નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કપાસની એવી દસ વેરાયટી જે પિયત, બિનપિયત અને ખાસ કરીને આપણે કઈ જમીનમાં આપણે કઈ વેરાયટીનું વાવેતર કરવું જોઈએ. કારણ કે ઘણા ખેડૂતોને કાળી જમીન હોય, ઘણાને ગોરાડું હોય અથવા તો જે ભૂરભૂરી જમીન હોય, તો આપણે ખાસ કરીને આપણે કઈ જમીનમાં કઈ વેરાયટીનું વાવેતર કરવું જોઈએ. અને ખાસ કરીને જે આગાહીકાર હોય છે તે કહેતા હોય છે કે આ વર્ષે ચોમાસું નબળું રહેશે, ઘણા એમ કહેતા હોય છે કે આ વર્ષે ચોમાસું વધારે વરસાદ લઈ આવશે. તો આપણે ખાસ કરીને જે ઘણા ખેડૂતોને પિયત અને બિનપિયતમાં ખાસ કરીને પ્રશ્ન બનતો હોય છે, કારણ કે ઘણા ખેડૂતો હોય છે તેને જે પિયતની સગવડતા ના હોય તો આપણે કઈ વેરાયટીનું વાવેતર કરવું. તો તે માટે પણ આપણે આ દસ વેરાયટીમાં જે અમે કહીશું કે જે બિનપિયત ખાસ કરીને તે પણ ખેડૂતો આ વિડીયો જરૂરથી જોવે, કારણ કે આપણે જો તે રીતે વાવેતર કરશું તો આપણે ઉત્પાદન એક સારું મળશે અને જે ખેડૂતોને પિયતની સગવડતા નથી તો તે ખેડૂતો તો તે પ્રમાણે વેરાયટીનું વાવેતર કરી શકે છે. તો આજે આપણે એવી દસ વેરાયટી વિશે વાત કરીશું, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને અમારી ચેનલ ઉપર તમે નવા આવ્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી રાખજો. તો ખેડૂત મિત્રો, ચાલો વિડીયો જોઈએ. તો આપણે પહેલી વેરાયટી વિશે વાત કરીએ તો તે છે સાગર ત્રણસો એક. ખેડૂત મિત્રો, આ વેરાયટીની આપણે ખાસિયત જાણીએ તો વહેલી પાકતી જાત છે. જે ખેડૂતોને બિનપિયત એટલે કે પિયત નથી, સગવડતા નથી, તો તે ખેડૂત મિત્રો આ સાગર ત્રણસો એક છે તેનું વાવેતર કરી શકે છે. ત્યાર પછી આપણે વાત કરીએ કે ફૂલ ભમરીની શરૂઆત આપણે બેતાલીસથી પિસ્તાલીસ દિવસની આજુબાજુ થતી હોય છે અને મોટા અને વજનદાર ઝીંડવા જે આ જાત છે તેમાં જોવા મળતા હોય છે. અને પાન જોઈએ તો કે રૂવાટીવાળા પાન હોય છે. તો જે ઝીંડવા હોય છે તે મોટા થાય તેથી આપણે વીણવામાં સરળતા રહેતી હોય છે. ત્યાર પછી આપણે વાત કરીએ કે ચૂસિયા જીવાત સામે આ જાત છે તે એક સારી રીતે રોગ પ્રતિકારક શક્તિ વધારે હોવાથી તે રક્ષણ પૂરું પાડતી હોય છે. ત્યાર પછી આપણે વાત કરીએ કે સીધા અને ઊંચા અને ડાળીયુંવાળા છોડ આમાં થતા હોય છે, એટલે જે આ છોડ હોય છે તે આના ફૂટ પણ આમાં જોવા મળતો હોય છે અને સીધો છોડ પણ થતો હોય છે. ત્યાર પછી આપણે વાત કરીએ કે કઈ જમીનમાં આપણે આનું વાવેતર કરી શકીએ, તો કે કાંકરાવાળી અને મધ્યમ કાળી જમીનમાં આ આ જાતને વધુ અનુકૂળ આવતું હોય છે. તો જે ખેડૂતોને મધ્યમ કાળી અને જે કાંકરીવાળી જમીન હોય છે તો તેમાં આપણે આ જાતનું વાવેતર કરી શકીએ. ત્યાર પછી આપણે વાત કરીએ બીજી જાત વિશે, તો તે છે સાગરનું તિલક. તો ખેડૂત મિત્રો, આ જાતની આપણે ખાસિયતતા વિશે વાત કરી લઈએ તો કે મોટા અને વજનદાર ઝીંડવા આ જાતમાં જોવા મળતા હોય છે અને ઝીંડવાનું વજન સાડા પાંચ ગ્રામથી લઈ અને છ ગ્રામ જેટલું વજન આ એક ઝીંડવામાં જોવા મળતું હોય છે.
અને આ જાત પણ વહેલી પાકતી જાત છે, એટલે કે જે ખેડૂતોને બિનપિયતમાં વાવેતર કરવું હોય તો તે પણ આ જાતનું આપણે વાવેતર કરી શકીએ. અને સતત ફાલ અને ઝીંડવા જોવા મળતા હોય છે, એટલે કે સતત ફાલ આ જાત છે તેમાં જોવા મળતું હોય છે. અને પિયત અને બિનપિયત બંનેમાં સારી રીતે કામ કરે છે, એટલે કે મેં અગાઉ કહ્યું તેવી જ રીતના જે પિયત અને બિનપિયત બંને ખેડૂત આ જાતનું વાવેતર કરી શકે છે. અને ખાસ કરીને આપણે વાત કરીએ જમીનની, તો આ જાત છે તે બધી જ જમીનમાં અનુકૂળ આવે છે. તો ખાસ કરીને જે ખેડૂત છે તે આ જાતનું વાવેતર કરવું હોય તો આપણે બધી જ જમીનની અંદર આ જાત આપણે એક સારી રીતે ઉપજ આપે છે અને સારી રીતે આપણે તેનું ઉત્પાદન લઈ શકીએ. ત્યાર પછી આપણે વાત કરીએ ત્રીજા નંબરની જાત વિશે, તો તે છે જયભેરી. તો આ જાત છે તેની ખાસિયત વિશે આપણે વાત કરી લઈએ તો પિયત અને બિનપિયત બંનેમાં આ જાત છે તે થઈ શકે છે, એટલે જે ખેડૂતોને પિયત અને બિનપિયત બંનેમાં વાવેતર કરવું હોય તો આ જાતનું વાવેતર કરી શકીએ. ત્યાર પછી આપણે વાત કરીએ ચૂસિયા જીવાત સામે રક્ષણ પૂરું પાડે છે, તો આ જાતમાં પણ જે ચૂસિયા જીવાત આવે છે તે આવતા નથી. ત્યાર પછી આપણે વાત કરીએ મધ્યમ અને મોટા અને વજનદાર ઝીંડવા આ જાતમાં જોવા મળતા હોય છે, તો તેથી આપણે ઉતારવામાં પણ એક સરળતા જોવા મળતી હોય છે અને ઓછા સમયમાં વધુ ફાલ અને ભમરી લઈ આવે છે, એટલે જે ઓછો સમય હોય ત્યાં જ આમાં ફાલ ફૂલ વધારે જોવા મળતા હોય છે અને વીણવામાં ખૂબ જ સરળતા રીતે આપણે વીણી શકીએ. ત્યાર પછી આપણે વાત કરીએ કે આ જાતના છોડ કઈ રીતના જોવા મળતા હોય છે, તો કે ઊંચા છોડ અને વધારે ડાળીઓ વાળા જોવા મળતા હોય છે, એટલે કે આ જાત છે તે ઊંચી પણ થતી હોય છે અને વધારે તેમાં ડાળીઓ પણ જોવા મળતી હોય છે. અને જમીનની વાત કરીએ તો મધ્યમ કાળી અને ગોરાળુ જમીનમાં વધુ માફક આવે છે. તો ખાસ કરીને જે ખેડૂતોને મધ્યમ કાળી હોય અથવા તો જમીન જે ગોરાળુ જમીન હોય તો ખાસ કરીને આ જાતની આપણે પસંદગી કરવી જોઈએ અને આ જાતનું આપણે વાવેતર કરવું જોઈએ. ત્યાર પછી આપણે વાત કરીએ ચોથા નંબરની જાત વિશે, તો તે છે કાવેરીનું એટીએમ, જે આપણે અગાઉ પણ આ જાત વિશે આપણે ઘણીવાર ચર્ચા કરી છે અને આ જાત છે તે એક પોપ્યુલર જાત છે અને જે ખેડૂતોને આ જાતનું વાવેતર કર્યું હોય તો અમને ખાસ કરીને કોમેન્ટ બોક્સમાં લખજો કે આ જાતનું ઉત્પાદન કેટલું જોવા મળતું હોય છે. તો આપણે આ વિડીયોમાં પણ આ જાત વિશે આપણે જરાક ચર્ચા કરી લઈએ કે આ જાતનું ઉત્પાદન આપણે કઈ રીતના અને આની ખાસિયતા શું છે. તો આ જાત છે તે સીધા અને ઊંચા છોડ આ જાતમાં પણ એક જોવા મળતા હોય છે અને ઝીંડવાનો વજન છ થી લઈ અને સાડા છ ગ્રામ જેટલો જોવા મળતો હોય છે અને રોગ સામે રક્ષણ પૂરું પાડે છે, એટલે કે આ જાતમાં પણ રોગ છે તે આવતું નથી. અને ત્યાર પછી આપણે વાત કરીએ કે પિયત અને બિનપિયત બંનેમાં આ જાત છે તે થઈ શકે છે, તો ખાસ કરીને તે પણ એક આપણે ખેડૂતોને જોઈ અને પસંદગી કરવી જોઈએ. ત્યાર પછી આપણે વાત કરીએ કે વાવણીનો યોગ્ય સમય મે જૂન, એટલે કે જે મે અથવા જૂન મહિનાની અંદર આપણે આ જાતની વાવેતર આપણે કરી શકીએ. અને પાકની અવધિ એટલે કે આ જાત છે તે એકસો પચાસથી લઈ અને એકસો ને સિત્તેર દિવસની અંદર આ જાત છે તે પાકી જતી હોય છે અને સતત ફળ અને મોટા ઝીંડવા જોવા મળતા હોય છે. તો ખાસ કરીને જે ઝીંડવા છે તે આના ઝીંડવા પણ મોટા થતા હોય છે અને એક જે આની જગ્યા હોય છે ઝીંડવાની તે પણ એક નાની જગ્યામાં ઝીંડવું આવી જતું હોય છે. તો આ જાત એક સારી એમ સારી જાત છે. તો તમે આ ચાર નંબરની જે જાત છે કાવેરી એટીએમ, તો તેનું પણ આપણે વાવેતર કરી શકીએ. ત્યાર પછી આપણે વાત કરીએ પાંચમા નંબરની જાત વિશે, તો તે છે વેદા તડાખા. તો ખેડૂત મિત્રો, આનું વાવેતર પણ આપણે કરવું હોય તો આની ખાસિયતા વિશે વાત કરી લઈએ તો પાકની અવધિ એકસો ને પચાસથી લઈને એકસો ને સાઠ દિવસની હોય છે. તો આપણે એકસો પચાસથી એકસો સાઠ દિવસની અવધિ પ્રમાણે આનું વાવેતર કરી શકીએ. અને આ જાત છે તેના ઊંચો છોડ અને ખુલ્લો છોડ થતો હોય છે. તો આ જાત છે તે પણ એક ઊંચી થતી હોય છે અને પિયત અને અર્ધ પિયતમાં આ જાત છે તે પાકતી હોય છે. એટલે ખાસ કરીને જે ખેડૂતોને બિન પિયત હોય તે આ ખેડૂતો જે વેદા તડાખા છે તેનું વાવેતર કરે નહીં, કારણ કે જે આ જાત છે તેને પિયતની વધારે જરૂર પડતી હોય છે. તો તે માટે આપણે જે પિયતવાળા ખેડૂત છે, જેને પિયતની સગવડતા છે, તે ખાસ કરીને આ જાતનું વાવેતર કરી શકીએ. આ જાત પણ રોગ પ્રતિકારક સામે રક્ષણ પૂરું પાડતી જાત છે અને સતત ફાલ અને મોટા ઝીંડવા જોવા મળતા હોય છે. અને ઝીંડવાનો વજનની વાત કરીએ તો પાંચથી લઈ અને છ ગ્રામ જેટલા એક ઝીંડવાનું વજન જોવા મળતો હોય છે. અને આ જાત આપણે કઈ જમીનમાં વાવેતર કરવું જોઈએ તો કે મધ્યમ ભારે જમીન આ જાતને અનુકૂળ આવે છે. ત્યાર પછી આપણે વાત કરીએ છઠ્ઠા નંબરની જાત વિશે, જે સોરાટ નામથી આવે છે. તો આ જાતની આપણે ખાસિયતા વિશે વાત કરી લઈએ તો કે ખુલ્લા અને ઊભા છોડ આ જાતમાં જોવા મળતા હોય છે અને જે ખેડૂતોને પિયત અને બિન પિયત બંને પરિસ્થિતિ માટે આ યોગ્ય જાત છે. એટલે જે ખેડૂતોને પિયત અને બિન પિયત બંને ખેડૂતો હોય તેને પણ આ જાત છે આપણે વાવેતર કરી શકીએ. ત્યાર પછી આપણે વાત કરીએ ચૂસિયા જીવાત પ્રત્યે સહનશીલ વેરાયટી છે. એટલે જે ખેડૂતોને ચૂસિયા જીવાત વધારે આવતી હોય તો તે આ જાતની પસંદગી કરી શકીએ. અને આપણે વાવણીના યોગ્ય સમયની વાત કરીએ તો મે મહિનાની અંદર અને જૂન મહિનાની અંદર આ જાતનું આપણે વાવેતર કરી શકીએ. અને બે ચાસ વચ્ચે ત્રણથી ચાર ફૂટનું અંતર રાખવાનું હોય છે અને બંને છોડ વચ્ચે બે ફૂટનું અંતર રાખવાનું હોય છે. અને આ જાતમાં પણ એક સતત ફાલ ભમરી જોવા મળતી હોય છે અને ભરપૂર જોવા મળતી હોય છે. તો ખાસ કરીને જે આ જાત છે તે પણ એક સારી જાત છે અને આનું વાવેતર પણ આપણે પિયત અને બિન પિયતમાં કરી શકીએ. ત્યાર પછી આપણે વાત કરીએ સાતમા નંબરની જાત, જે પ્રભાત નવાબ નામથી આવે છે. તો આ જાતની પણ આપણે વાત કરી લઈએ તો કે ઝીંડવાનું વજન છથી લઈને અને સાડા છ ગ્રામ જેટલું વજન જોવા મળતું હોય છે. અને આ જાત છે તે એકસો પચાસથી લઈ અને એકસો ને સાઠ દિવસમાં અંદર પાકતી જાત છે, એટલે એકસો પચાસથી એકસો સાઠ દિવસની અંદર આ જાત છે તે પાકી જતી હોય છે અને સતત ફળ અને મોટા જીંડવા જોવા મળતા હોય છે. તો આ જાત પણ એક સારામાં સારી જાત જોવા મળતી હોય છે અને વીણવામાં તેથી સરળતા જોવા મળતી હોય છે અને જીવાતો સામે સહનશીલતા આ જાતમાં પણ એક જોવા મળતી હોય છે અને અર્ધ ખુલ્લો અને ઊંચો છોડ થતો હોય છે. તો જે અડધો છોડ હોય છે તે ખુલ્લો થતો હોય છે અને અડધો છોડ હોય છે તે ભરાવદાર અને ઘેંઘૂર જોવા મળતો હોય છે અને પિયત અને બિનપિયત બંને માટે આ જાત છે તે અનુકૂળ જોવા મળતી હોય છે અને મોટા ભાગની જમીનમાં આ જાત છે તે થઈ શકે છે. એટલે આપણે લગભગ જમીનની અંદર આ જાતનું આપણે વાવેતર કરી શકીએ છીએ. અને ત્યાર પછી આપણે વાત કરીએ આઠમા નંબરની જાત, જે રાંચી સાતસો ને તોતેર, જે આપણે અગાઉ પણ વિડીયોમાં બતાવેલી છે, પણ આ વિડીયોમાં પણ ચર્ચા કરી લઈએ તો વહેલી પાકતી આ જાત છે. જે ખેડૂતોને વહેલી પાકતી જાત વાવેતર કરવું હોય તો રાંચી સાતસો ને તોતેર છે તેની પસંદગી કરી શકે છે અને એકસો ને સાઠથી એકસો ને પાસઠ દિવસની અંદર પાકતી જાત છે. અને આ જાતની આપણે વાત કરીએ કે કઈ જમીનની અંદર આ જાત છે તે આપણે વાવેતર કરી શકીએ, તો કે મધ્યમ કાળી જમીનની અંદર જો આ જાતનું વાવેતર કરવામાં આવે તો એક સારું ઉત્પાદન જોવા મળતું હોય છે અને ફાલ ફૂલ ઝડપથી આ જાતમાં જોવા મળતા હોય છે અને મોટા અને વજનદાર ઝીંડવા આ જાતમાં થતા હોય છે. વાવણીના સમયની વાત કરીએ તો મે અને જૂન મહિનાની અંદર વાવેતર કરી શકીએ અને આ જાત છે તે પિયત અને બિનપિયત બંનેમાં સારી રીતે થઈ શકે છે. એટલે જે ખેડૂતોને પિયત અને બિનપિયત બંનેમાં જે ખેડૂતોને વાવેતર કરવું હોય તો વાવેતર કરી શકીએ. ત્યાર પછી આપણે વાત કરીએ નવ નંબરની વાત, તો નવમા નંબરમાં આપણે અંકુરનું પુષ્કર, આ જાત છે તે મોડી પાકતી જાત છે. તો જે ખેડૂતોને વહેલી પાકતી જાત વાવેતર કરવું હોય તો આ જાતની પસંદગી કરે નહીં, અને જે ખેડૂતોને મોડી પાકતી જાત જો લેવી હોય તો આપણે અંકુરનું પુષ્કર છે તો તેનું આપણે એક પસંદગી કરી અને વાવેતર કરી શકીએ. આ જાતની અંદર મોટા જીંડવા અને જીંડવાનો વજન છથી લઈ અને સાડા છ ગ્રામ જેટલું આપણે વજન તેમાં જોવા મળતું હોય છે અને ચારથી પાંચ મોનોપોડિયા જે એ છોડ હોય તેમાં આવતા હોય છે અને પુષ્કળ પ્રમાણમાં ડાળીઓમાં ફૂટ જોવા મળતી હોય છે અને ચૂસિયા રોગ સામે રક્ષણ આ જાતમાં પણ એક જોવા મળતું હોય છે અને બધી જ પ્રકારની જમીનની અંદર સારી રીતે આ જાત છે તે થઈ શકે છે અને આપણે ઉત્પાદન એક સારું એવું લઈ શકીએ. તો ખાસ કરીને જે આ જાત છે તે મોડી પાકતી જાત છે તે આપણે એક ધ્યાને લઈ અને વાવેતર કરવું જોઈએ. ત્યાર પછી આપણે વાત કરીએ દસમા નંબરની જાત વિશે, તે છે નુજીવીડુનું રાજા. તો ખાસ કરીને આ જાત છે તેની આપણે ખાસિયત વિશે વાત કરી લઈએ તો મોટા ઝીંડવા અને ઝીંડવાનો વજન છથી લઈ અને સાડા છ ગ્રામ જેટલો જોવા મળતો હોય છે. અને આ જાત આપણે છે તે એકસો ને સિત્તેરથી એકસો પંચોતેર દિવસમાં પાકતી જાત છે. તો ખાસ કરીને આ ધ્યાન એક લઈ અને વાવેતર કરવું જોઈએ. અને વીણવામાં સરળતા અને સારી રીતે આપણે વીણવામાં પણ એક સરળતા હોય છે. અને ચૂસિયા જીવાત સામે સહનશીલતા હોય છે, તેથી ચૂસિયા જીવાત પણ આ જાતમાં પણ આવતા નથી અને બધી જ પ્રકારની જમીનની અંદર સારી રીતે થઈ શકે છે. તો આ જાત છે તે પણ આપણે એક ગમે તે જમીનની અંદર વાવેતર કરી શકીએ. અને ખાસ કરીને આપણે વાત કરીએ તો કે પિયત અને બિનપિયત બંનેમાં આ જાત છે તે થતી હોય છે. તો જે ખેડૂતોને પિયતની સગવડતા નથી તો પણ આ જાતનું આપણે વાવેતર કરી શકીએ. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, જે મેં તમને દસ વેરાયટી વિશે વાત કરી છે, જો તમે કોઈ પણ આમાંથી વાવેતર કર્યું હોય અને તમને સારું એવું ઉત્પાદન મળ્યું હોય અથવા તો તમને કઈ રીતના તેનો અનુભવ છે તે અમને ખાસ કરીને કોમેન્ટ બોક્સમાં લખજો, જેથી કરીને બીજા ખેડૂતોને પણ ખબર પડે કે આ જે તમે દસ વેરાયટી વિશે જાણકારી લીધી તેમાં કઈ રીતના કેટલું ઉત્પાદન તમને મળેલું છે, તો બીજા ખેડૂતોને પણ ખબર પડે અને બીજા ખેડૂતો પણ જાણકારી લઈ અને આપણે વાવેતર કરીએ તો એક ખેડૂતોને મદદ થાય અને આપણે એક સારું વાવેતર અને સારું ઉત્પાદન મળે તો ખેડૂત સમૃદ્ધ થાય. તે માટે આપણે એક ખાસ કરીને તે અમને કોમેન્ટ બોક્સમાં તમારે જરૂરથી લખવું જોઈએ. અન્ય જાણકારી તમારે જોઈતી હોય તો અમને કોમેન્ટ બોક્સમાં લખો, અમે તમને જરૂરથી તેનો જવાબ આપીશું. વિડીયોમાં બસ આટલું. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.